Welcome back. Lok Sabha ચૂંટણીને લઈને તમામ પાર્ટીઓ મતદારોને રીઝવવા પ્રયત્ન કરી રહી છે, ત્યારે જીએસટીવીના વિશેષ કાર્યક્રમ જનતાની વાત અંતર્ગત અમદાવાદ શહેરની વર્કિંગ વુમેન સાથે ખાસ વાત કરી તેમનો મત જાણ્યો હતો. તો જોઈએ અમદાવાદની વર્કિંગ વુમેન ચૂંટણીમાં મુદ્દાને લઈને શું કહી રહી છે.
बड़ा महंगा हर सामान हो जाता है जब हमारे देश में चुनाव संपन्न हो जाता है। દેશની અંદર ઇલેક્શનનો જે માહોલ ચાલી રહ્યો છે, વાતાવરણ ખૂબ જ ગરમાયું છે. જે નેતાઓ હોય છે, પક્ષ વિપક્ષ તમામ નેતાઓ હાલ પ્રચારમાં લાગ્યા છે. ગૃહિણીઓ સાથે આપણે ચર્ચા કરવી છે. લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, સાત તારીખના રોજ જે ઇલેક્શન યોજાવાનું છે ને તેની અંદર હાલ જીએસટીવીની ટીમ અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં આવી પહોંચી છે અને જે વર્કિંગ વુમન છે તે સાથે સાથે ગૃહિણીઓ પણ છે, તેમની સાથે સીધી ચર્ચા કરીશું. બેન, પહેલાં તો આપનું નામ શું છે? ઇલેક્શન આવી રહ્યું છે, કેવો માહોલ છે?
અ, મારું નામ વિરલ ગજ્જર છે સર, અને હું ઘોડાસરની રહેવાસી છું. અ, અહીંયા ઈસનપુરમાં હું પોતે જોબ કરવા આવું છું સ્કૂલમાં. અ, સ્કૂલમાં હું એઝ અ ટીચર જોબ કરું છું. મારે એટલું કહેવું છે કે સર, અત્યારના ઇલેક્શનનો જે ટાઈમ આવી રહ્યો છે એમાં બધા જ પોતપોતાનો ફાયદો જોઈ રહ્યા છે, તો અમે લોકો એઝ અ વર્કિંગ વુમન અને ગૃહિણી થઈને અમને પણ એવું થાય કે અમને પણ ઘણા બેનિફિટ્સ મળે. જેમ કે નાની નાની વસ્તુઓ છે કે આપણે અ, અ, રોજબેરોજનો ગ્રોસરી છે અથવા આપણે ઈંધણ જે ગેસનો યુઝ છે એના ભાવ વધારા થાય છે, પેટ્રોલ છે જે આમાં આપણે રોજે અમે લોકો ટુ વ્હીલર લઈને આવીએ જઈએ છીએ તો એ પેટ્રોલનો ભાવ છે એ કશામાં કટોતી તો આવતી જ નથી. દ- રોજે અ, ભાવ વધારા ભાવ વધારા સિવાય બજેટમાં બીજું કંઈ હોતું નથી. તો as a middle class person અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે એક જગ્યા એવી આપે જ્યાં અમે લોકોને પણ થોડુંક એવું લાગે કે અમારા માટે બી આ વસ્તુ, આ રાજકારણ જે ચ- ચાલી રહ્યું છે કે જે મતદાન થઈ રહ્યું છે, અમે જેને મત આપી રહ્યા છે એ લોકો અમારા માટે બી કંઈ કામ કરે. જેમ કે ઘોડાસરમાં અ, પાણી ભરવાનું બી બહુ જ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. જ્યારે વરસાદની ચોમાસાની સિઝન આવે છે તો અમારા એરિયામાં પાણી બી બહુ જ ભરાય છે. વર્ષોથી આ એક જ રૂટીન છે, એમાં કંઈ જ ચેન્જ થતો નથી. ઉ- અ, એ ચોમાસામાં જ્યાં પાણી ભરાય છે એના લીધે અમારે નોકરી પર ટાઈમ પર પહોંચવાની બી પ્રોબ્લેમ થઈ રહી છે. એટલે અમુક નાના નાના મુદ્દા છે જે એક ટાઈમ પર આવીને અમારા માટે ઘણા બધા ક્રુશિયલ થઈ જાય છે. ઓવરબ્રિજ બન્યો છે હમણાં જ જે નવો ચાલુ થયો, એ બહુ જ સારું કામ કર્યું છે ગવર્મેન્ટે. જે ફ્લાયઓવર હમણાં સ્ટાર્ટ થયો ઈસનપુર, એ ઘણું સારું કામ કર્યું છે. પણ એના સિવાય જે નવું થઈ રહ્યું છે, પણ જે જૂનું છે એનામાં કંઈ જ બીજું કામકાજ નથી ચાલી રહ્યું. તો એના માટે હું ઈચ્છીશ કે થોડુંક અમારા માટે એ લોકો ધ્યાન દે.
બિલકુલથી કહી શકાય કે જે વર્કિંગ વુમન છે, ગૃહિણીઓ છે, તેમને અનેક સમસ્યાઓ છે. પાણી ભરાવાની સમસ્યા હોય, કારણ કે તે જોબ આવતા સમયે તેમને અનેક તકલીફો પડતી હોય છે. અન્ય ગૃહિણી છે, તેમની સાથે પણ વાત કરીશું.
ગૃહિણીની સાથે સાથે વર્કિંગ વુમન પણ છો. ઇલેક્શનનો માહોલ એક બાજુ જોવા મળી રહ્યો છે, નેતાઓ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, બીજી બાજુ મોંઘવારીની પણ વાત કરવામાં આવી રહી છે. મોંઘવારી નડી રહી છે આપને?
હા, મોંઘવારી તો બધી જ જગ્યાએ, ઘર હોય કે બહાર હોય. એક તો એક બજેટ છે ને, ગૃહિણી પણ પોતાનું બજેટ એક બનાવતી હોય છે. જેમ દેશનું બજેટ હોય છે ને, એમ ઘર, હર ઘરનું એક બજેટ હોય છે. પહેલાંના જમાનામાં બજેટ બનતું હતું ને તો સેવિંગ્સ થતા હતા. હવે સેવિંગ્સ માટે બી બજેટ બી એવી રીતે બનાવવું પડે છે કે ક્યાં કેટલું કાપી, કેટલું કરકસર એટલી બધી કરે છે ને, તો બી સેવિંગ તો થતું જ નથી. અને જોવા જઈએ વર્કિંગ પર્સન, હવે એવું છે કે બે જણ કમાઈને તો જ ઘર વ્યવસ્થિત ચાલી શકે છે. સેવિંગ સેવિંગ તો બાજુમાં રહ્યું છે. જે ઘરની જીવન જરૂરિયાતની વસ્તુ હોય છે ને, પહેલાં આપણે એક સ્ટોર કરી શકતા હતા, હવે એવું સ્ટોરેજ નથી થતું. હવે જે મોલ્સ બન્યા છે, જેમ હા, discounts and all that, okay, બરાબર છે, જેમાંથી આપણને પણ હજી પણ જે આમ પ્રોપર એક કહેવાય ને કે એક વ્યવસ્થિત એક ગૃહિણીનું, પહેલાં ગૃહિણીઓ છે ને પોતાનું એક ડબ્બામાં હોય કે અલગ હોય, પોતાનું સેવિંગ કરતી હતી. હવે તો એવું વિચારવાનું જ નહીં. હવે કોઈ બે જણ કમાશે તો બી ઘર વ્યવસ્થિત ચાલશે. પહેલાં તો એવું થઈ ગયું, હવે તો એવું થઈ ગયું છે. The other thing કે શાકભાજી છે, પેટ્રોલ છે, ઘણી તો લેડીઝોને પોતાની બી ખબર, ઘણા બધા ખર્ચા હોય, એ બધું એડજસ્ટ કરવા માટે બી ઘણા બધા સ્ટ્રગલ્સ કરવા પડે છે. તો થોડું મોંઘવારીને એડજસ્ટ કરવા માટે હું મારા તરફથી ખાલી એટલું રિક્વેસ્ટ કરી શકું કે મોંઘવારી જે રીતે વધી રહી છે ને એ રીતે પગારના દરો પણ વધે કે સ્ટેબલ થાય તો વધારે સારું રહે.
બિલકુલથી, તો મોંઘવારી વધી રહી છે તેમ પગાર પણ વધે તેવી ચર્ચા કરવામાં આવી રહી છે. અન્ય મહિલા છે, તેમની સાથે પણ વાત કરીશું. મોંઘવારી વધી રહી છે તેમ પગાર પણ વધવો જોઈએ તેમનું કહેવું છે. તમને કઈ તકલીફ પડી રહી છે? મોંઘવારી લાગી રહી છે ખરી? સરકાર તો કહી રહી છે કઈ જ મોંઘવારી નથી.
ના, મોંઘવારી તો છે, કેમ કે મોંઘવારી મોંઘવારી ત્યારે નથી જ્યારે લેડીઝ ઘરમાં બેસીને કામ કરતી હતી, ખાલી પુરુષ જ બહાર નોકરી કરતા. આજે શું છે, આજે બંને જણે કામ કરવું પડે છે ત્યારે જ ઘરનું મેનેજમેન્ટ પૂરું થાય છે. જો મહિલા પણ ના કરે, હસબન્ડની તો સેલરી એક બાજુ ફિક્સ થઈ જાય છે કે ભાઈ મેડિકલમાં જાય છે કે કંઈક એમાં સેવિંગમાં જાય છે, પણ જે ઘરની લેડીઝ છે એ જે કમાય છે ને એ એનાથી જ આ ઘરનું પૂરું થાય છે કે છોકરું બીમાર થાય તો એને આપવાનું છે, કે છોકરા માટે કંઈ આપણે ભાઈ બચ્ચું ખાય છે કે ક્યાંક ફરવા જવું છે તો એ થોડું જ પૈસાનું જે આવે છે ને એ મહિલા તરફથી કરવાનું, કે હસબન્ડની તો લિમિટેડ જ પગાર છે, મોંઘવારી વધી ગઈ છે તો એમનું તો બધું સેવિંગ થઈ જાય છે. તો લેડીઝ જો આજે કામ કરવા નીકળી છે તો એ લેડીઝ માટે પણ તમે એનો પે સ્કેલ કરો, એમને પૂરેપૂરી મેડિકલ વ્યવસ્થા જે કરી છે, બહુ સારી વસ્તુ કરી છે ગવર્મેન્ટે પણ, તો મેડિકલ એ આપો, એમ ટીચરને પણ આપો. અને એના પછી જો મેડિકલમાં ગયા પછી એમના બચ્ચાઓ છે એમના માટે પણ એમણે જે કર્યું છે સરકારે, જે નાના છોકરા આપણે પેલી કન્યાની પેલી વીસ વર્ષવાળી, એ પણ બહુ સરસ ગવર્મેન્ટે કરી છે. પણ મોંઘવારી જો આટલી જ રીતે વધશે તો જો મિડલ ક્લાસ અને મિડલ ક્લાસથી પણ જો નીચે છે, જે ખાલી એક રોટલો ને શાક ખાઈને ઊભા છે, એમના માટે જો વિચારે તો એ પણ થોડા ઉપર આવશે. અમે તો હજી મહેનત કરેલી છે, પણ એ શું જે છૂટક કામ કરે છે, એમના માટે મોંઘવારી બહુ છે. પણ જો મોંઘવારી સહેજ ઓછી થાય તો મને લાગે છે કે દરેક પરિવાર માટે બહુ ખુશી છે આ.
બિલકુલથી કહી શકાય કે મહિલાઓની એક જ વાત છે કે મોંઘવારી ઓછી થાય તો બિલકુલ સારી વાત રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. અન્ય મહિલા છે, તેમની સાથે વાત કરીશું. ઇલેક્શન છે, તમે તમારો કેવા નેતા ઈચ્છો છો, કેવી સરકાર ઈચ્છો છો અને સરકાર પાસે કેવી ઈચ્છા ધરાવો છો તમે?
ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે હું મોંઘવારી વિશે જ કહીશ. જ્યારે હસબન્ડ વાઈફ બંને જણા કમાતા હોય તો જ અત્યારે ઘર ચાલી શકે એવું છે. અમ, અ, વા- અ, હું બી એઝ એ ગૃહિણી છું, અ, સાથે વર્કિંગ વુમેન છું, પણ ઘ- ઘરમાં light bill, gas bill, petrol, શાક, દૂધ, બધાના એટલા બધા ખર્ચા છે કે બે જ. અને સૌથી મોંઘું એજ્યુકેશન. સેલ્ફ ફાઇનાન્સ કોલેજ અત્યારે એટલી બધી થઈ ગઈ છે, એમાં એજ્યુકેશનનો એટલી બધી ફીસ છે કે છોકરા માટે ફીઝ કરવી હસબન્ડ વાઈફ બંને કમાતા હોય તો બી પહોંચી વળતા નથી. એટલે મોંઘવારી તો બધી જગ્યાએ બહુ જ પ્રોબ્લેમ કરે છે. અને અ, સૌથી વધારે એજ્યુકેશન અને લાઇટ બિલ. અત્યારે જેમ કે સમર ચાલે છે તો બધાના ઘરે એસી થઈ ગયા છે, ગરમી બહુ જ છે, તો એના માટે કોઈ સબસિડી મળે છે પણ તો બી એટલું મોંઘું જ પડે સોલાર સીટ નખાવી માટે, કે કોઈ ફ્લેટમાં સોલાર સીટ નાખી શકાય એવા કોઈ પ્લાન કરે કોઈ, જેના હિસાબે મોંઘવારી થોડીક અ, સારું ચલાવવામાં અ, સારું રહે ગૃહિણીને.
ઈચ્છાઓ કેવી, નેતા કેવો હોવો જોઈએ, સરકાર કેવી હોવી જોઈએ અને મોંઘવારી છે ખરી? દરેક મહિલાઓ અત્યારે મોંઘવારીની વાત કરી રહી છે, સરકાર કહી રહી છે મોંઘવારી નથી, તો તમને દેખાઈ રહી છે મોંઘવારી?
છે જ, મોંઘવારી છે, પણ મારી એક રિક્વેસ્ટ છે કે જેમ કે અત્યારે આપણે કહીએ છીએ કે આ સરકારનું કામ છે, આ આનું કામ છે, એમને નહીં લાગે કારણ કે એમનું સ્કેલ એ પ્રમાણે છે, તો એમને મોંઘવારી ના લાગી શકે, પણ અમને આપણને લાગશે ને, કારણ કે આપણું પે સ્કેલ એ પ્રમાણે નથી. તો સૌથી પહેલાં આપણને રોજગારી મળે. જેટલા બાળકો ભણે છે આપણા, એ કેમ બહાર જાય છે, પલાયન થાય છે, એનું મેઇન કારણ શું? અને મારી પોતાની બાળક છે, બહુ સારી રીતે ભણી રહી છે, પણ એની ઈચ્છા એવી છે કે હું બહાર જાઉં, તો કેમ જઉં? કારણ કે એને વળતર નથી મળી રહ્યું. જો એ જ વળતર જે તમે અમેરિકા, ઓસ્ટ્રેલિયા કે ગમે તે વોટ એવર કન્ટ્રીમાં જઈને આપણા બાળકોને મળે છે, જે અહીંયા મળે તો આપણને એક તો આપણું યુવાધન અહીંયા રહેશે, રોજગારી સારી મળશે, રોજગાર મળશે ને જે એમની લાયકાત પ્રમાણે એમને પગાર ધોરણ રહેશે ને, તો કદાચ મને લાગે છે કે બાળકો બહાર નહીં જાય, આપણું ધન આપણા પાસે રહેશે. અને જે બી નેતા આવે, જે બી પક્ષ આવે સત્તા ઉપર, આમ તો બધા સારા જ છે એવું કશું નથી, પણ જે આવે એ પોતાના સેવાની ભાવનાથી આવે કે આજ મારા બાળકની હું કેવી સેવા કરું છું, એવું એ મારી પ્રજાની કેવી સેવા કરું, એ ભાવનાથી જે નેતા આવે, જે સત્તા આવે, એ થોડું વિચારે તો મોંઘવારી છે, રોજગારી છે.
મહિલાઓ વર્કિંગ વુમનની સાથે સાથે ગૃહિણી પણ છે અને તેમના દ્વારા હાલ જે વાતો કરવામાં આવી, એટલે કે જે GSTV સાથે જે ચર્ચા કરી છે તેની અંદર તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે મોંઘવારી જે છે તે તેમને નડી રહી છે.
ઓઇલ હોય, ગેસની બોટલ હોય, લાઇટ બિલ હોય, એટલે કે તમામ વસ્તુઓ પર તેમને મોંઘવારી નડી રહી છે. અનેક મહિલાઓ દ્વારા પે સ્કેલની પણ વાતો કરવામાં આવી છે. એટલે તેમના દ્વારા ઇલેક્શનની અંદર જે નેતાઓ આવે છે તે નેતાઓ આવતા જોવા મળે છે, પરંતુ ઇલેક્શન બાદ કોઈ જોવા નથી મળતું તેવી પણ ચર્ચા કરવામાં આવી છે. કેમેરામેન સરવર અલી સાથે વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, અમદાવાદ.